કંડલા હાઇવે પર જોખમી ગોળાઈમાં ટ્રક ચાલકે બેદરકારીથી પોતાનો ટ્રક ચલાવી કાબુ ગુમાવતા પિતા પુત્રને હડફેટે લીધા હતા. તેમને ગંભીર ઇજા થતાં સારવાર દરમિયાન આ પિતા પુત્રનું મૃત્યુ થયું હતું.
આજરોજ તારીખ નવ એક બે હજાર છવ્વીસના સાંજના અરસામાં કંડલામાં ગોલાઈ નજીક ગોઝારો અકસ્માત સર્જાયો હતો. ટ્રકની અડફેટે પિતા પુત્ર બંનેના જીવ ગયા. જાણવા મળતી પ્રાથમિક વિગતો મુજબ, કંડલા વિસ્તારમાં ટ્રક ચાલકની બેદરકારીના કારણે ગોઝારો અકસ્માત સર્જાયો હતો. બેફામ ઝડપે આવતી ટ્રકે એક્ટિવામાં સવાર પિતા પુત્રને અડફેટે લેતા પિતાનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું, જ્યારે પુત્રને ટ્રક દોઢ કિલોમીટર સુધી ઢસડી ગયો હતો, જેમાં તેનું પણ મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક વાહન સહિત ફરાર થઈ ગયો છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી ટ્રક ચાલકની શોધખોળ શરૂ કરી છે.